મિત્રો, આજે એક બહુ દુઃખદ ઘટના બની છે. મારે કેવું નહીં, પણ હવે કેવું જ પડશે કે મારો ખાસ મિત્ર હતો, પરમ જીગરજાન. અમે નાનપણથી કરીને આજ લગી હંગાથે જ મોટા થયા હે. અમે ભણવા પણ ભેગા જતા, 1થી 4 ધોરણ ભેગા ભણ્યા, પછી 5થી 8 ધોરણે ભેગા ભણ્યા, નવમું દસમું ભેગા ભણ્યા અને અત્યાર લગી ભેગા જ હતા. બાકી અમારા ઘર પણ આજુબાજુના છે, હંગાથે રહેતા, હંગાથે મોટા થયા. પણ આજે એણે ખોટું પગલું ભર્યું છે. મારે હારે ટોપો ખાધો, ખોટું બહુ મોટું પગલું ભર્યું છે. બહુ દુઃખની વાત છે કે ના કરવાનું પગલું ભરીને બેઠો હોય અત્યારે. ખબર નહીં શા માટે આવું કામ કરવું પડ્યું. ઘરનો ઝઘડો હતો કે કોઈ બીજો પ્રોબ્લેમ હતો કે શું હતું, પૂછ્યા વગર મને ફોન કર્યો કે હું આવું છું અડધો કલાકમાં, તો બેસજે કેનાળે. અને જઈને કેનાળે મારે હારે ટોપો ખાધો. ટોપો તો ભલે ખાધો, અડીઠ ગામમાં એક ઉબેટ ઓછી છે, એનું તો ટેન્શન નહીં મને કંઈ. એક ભાઈબંધ ઓછો થયો, પણ મારે હારે છેલ્લો ફોન મને કર્યો છે. મારા બે ફોન પોલીસના આવી રહ્યા, હવે કરવું શું? મર્યો એ ઉપાધિ મને પકડીને ગયો મારો હારો. મર્યો એનો અફસોસ નથી, પણ આ ફોન પોલીસના બે આવેલા છે, હવે એનું કરવું હું? એ તો મર્યો, પણ મને તારીખે ગણાવશે મારો હારો. આને શું કરવું હવે, તે કંઈ કહેતા રહેજો. એ તો મરીને ગયો, પણ હવે મારે ધક્કા ખાવા ના પડે એ માટે કંઈ કહેજો. એટલે વીડિયો માટે બનાવું છું કે પોલીસ મને બહુ હેરાન ના કરે, નકર હું પણ મારે પણ મારા હારે એને ટોપો ખાવો પડશે. એટલે એના માટે વીડિયો બનાવીને યુટ્યુબમાં અપલોડ કરું. અને કાલે, હા, કાલે એનો ત્રીજો દાડો કરે, તો બધા આવજો પાણી ઢોળ કરવા માટે. એના માટે મળીએ કાલના એના પાણી ઢોળમાં. લાઈક, કોમેન્ટ ને શેર કરો.